લીલાભાઈ પરમાર. આજે ઘેડ સામાજીક વિકાસ સમિતિ દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘેડ વિસ્તારના તમામ જ્ઞાતિના બાળકો એકસો ને તોતેર બાળકોએ ભાગ લીધો હતો અને ઘેડ સામાજીક વિકાસ સમિતિ દ્વારા ઘેડ વિસ્તારના બાળકો માટે તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ, ઘેડ ખેલોત્સવ આવા દર વર્ષે કાર્યક્રમો કરતા હોય છે. પણ આ વખતે અમે એક અલગ આયામ કે એક અલગ શરૂઆત કરી છે. ઘેડ ચિત્ર સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. એનું આયોજન આજે સફળ રહ્યું છે ને એમાં બાળકોએ ભાગ પણ બહુ ઉત્સાહે લીધો છે અને તમામ બાળકોને અમે પહેલો, બીજો, ત્રીજો પ્રોત્સાહિત ઇનામો આપ્યા છે અને આ કાર્યક્રમ અમારો ખૂબ સફળ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
બોલવું એ મારો વિષય નથી, ચિત્ર પણ મારો વિષય નથી. આ તો લીલાભાઈ પરમાર મારા પરમ સ્નેહી છે, એમણે કીધું કે આવવાનું છે એટલે આવ્યો છું. મને ગાતા આવડે. ચિત્રમાં હું તમને એક નાનકડી વાત યાદ આવી ગઈ એટલે કહું કે અમારે અમરેલીમાં કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલ, એ જમાનામાં સૌરાષ્ટ્રમાં બે હાઈસ્કૂલ વખણાતી, એક રાજકોટની વિરાણી અને અમરેલીની કમાણી, અને વિવિધ લક્ષી હતી. એટલે એમાં સંગીત ને ડ્રોઈંગ ને બધું જેને જે રાખવું એમાં પહેલો પહેલો મને હું ડ્રોઈંગ ડ્રોઈંગ ક્લાસમાં ગયો, ત્યાં ગજેન્દ્રભાઈ ભટ્ટ સાહેબ હતા. તો મને કે તારે ડ્રોઈંગ રાખવું? મેં કીધું હા. એટલે મને કહે જો આ ટેબલ પડ્યું છે ને, ટેબલની માથે એક ગોળો છે ને એની માથે એક ગાગર છે ને એની માથે એક ટબુડી છે, આ તો દોરીને બતાય, એટલે તને પાસ કરવો કે ના પાસ કરવો એ અમને ખબર પડે. એટલે મેં તો દોર્યું, તો જોઈને ગજેન્દ્રભાઈ ભટ્ટ સાહેબ કે તું ડ્રોઈંગમાં તો નહીં જ આવતો, આય તો નહીં આય. અને પછી હું ત્યાંથી રિજેક્ટ થયો અને પછી સંગીત ક્લાસમાં ગયો, ત્યાં અમારા રમેશભાઈ ઉપાધ્યાય સાહેબ હતા. એને કીધું કે ગાતા આવડે છે? મેં કીધું હું કંઈક સંભળાવું આપને. તો જેવું મેં ગાયું એવું એને કીધું તું ડ્રોઈંગમાં નહીં જતો. અને એ રીતે મારી સંગીતની કારકિર્દી શરૂ થઈ. એટલે મને ચિત્રો બનાવતા નથી આવડતું, પણ જે ચિત્રો બનાવે છે એને મિત્રો બનાવતા આવડ્યું છે. એટલે ઘણા બધા મારા ચિત્રકાર મિત્રો છે. હું સાહેબને કહેતો કે વાનગોગ નામનો એક અમેરિકામાં ચિત્રકાર હતો, એટલે તમને ડિસ્કરેજ કરવા માટે જ કહેતો, પણ વિન્સન્ટ વાનગોગ એનું નામ હતું. અને એના ચિત્રો અદ્ભુત, એટલા બધા અદ્ભુત કે આજે પણ કરોડો ડોલરમાં વેચાય છે. એનું ભૂખમરાને કારણે મૃત્યુ થયું. એનો મોટો ભાઈ એને બ્રેડ કલરને કેનવાસ, બ્રેડ બટરના પૈસા આપે, આ કલરને કેનવાસ લઈ આવે, ચિત્રો બનાવે, પોતે ભૂખ્યો રહે, ત્રણ ચાર દિવસ સુધી ભૂખ્યો રહે એટલે એક ચિત્ર થઈ જાય. એનું ભૂખમરાને કારણે મૃત્યુ થયું. પણ એનું નામ એટલું બધું મોટું થયું કે દુનિયાની અંદર આદર્શ ચિત્રકારોમાં જો આપણે નામ લેવું હોય તો વાનગોગ સાહેબનું નામ આવે.
વિનોદ મેઘાણીનું એક પુસ્તક છે, એનું નામ છે સળગતા સૂરજમુખી. વાનગોગનું જીવન ચરિત્ર તમારે વાંચવું હોય તો એ એ પુસ્તક વાંચજો, મેં વાંચ્યું છે. અને જો થોડી ઘણી પણ સંવેદના હશે તો આપણે રડ્યા વગર રહી ન શકીએ. એક ચિત્રકારની પણ એક લાઈફ હોય છે, એક ગાયકની પણ એક લાઈફ હોય છે. પણ હું ઈચ્છું અને આશા રાખું કે આમાંથી જે જે લોકો ને ઇનામ મળ્યું અને જેને ઇનામ નથી મળ્યું એ પણ ભવિષ્યમાં સારા ચિત્રકારો થાય તો મા સરસ્વતી રાજી થશે. Thank you.